અહીંયા એક સુંદર કથા એવી પણ છે કે રાવણના એ બધા મસ્તકો જમીન ઉપર પડ્યા છે, એમાંથી રાવણનું ધડ પડ્યું છે ને, એ ધડની નજીક એક માથું પડ્યું છે. અને ત્યારે રામજીએ લક્ષ્મણને કીધું કે લક્ષ્મણ, આ ભલે આપણો દુશ્મન રહ્યો, પણ છે મહાજ્ઞાની, મહાન રાજનીતિજ્ઞ, તમે જાઓ અને એની પાસેથી કોઈ રાજનીતિનું સૂત્ર શીખી લો. લક્ષ્મણજી ગયા, એ રાવણનું માથું છે ને એ લક્ષ્મણને જોઈ અને અવળું થઈ ગયું છે. એટલે લક્ષ્મણજી પાછા રામજી પાસે આવ્યા કે રાવણે તો મને કંઈ કીધું જ નહીં. એટલે રામજીએ કીધું, આ સનાતન ધર્મ કોને કહેવાય એ દેખાડતી આ કથા. રામજીએ કીધું કે લખન, તું બેઠો તો ક્યાં? એટલે લક્ષ્મણે કહ્યું કે હું રાવણના મસ્તક પાસે બેઠો હતો. તો કે નહીં, તારે કંઈક જાણવું છે, શીખવું છે ને તો પગ પાસે બેહવું પડે, તો જા એના ચરણ પાસે બેસીને પૂછ એટલે કહેશે. અને લક્ષ્મણજી ગયા, રાવણના ચરણ પાસે બેઠા અને ત્યારે રાવણના એ મસ્તકે કીધું કે પતનનું કારણ એ અજ્ઞાન છે. આજ જીવનનું મોટામાં મોટું સૂત્ર આ સનાતન ધર્મએ આપણને શીખવાડ્યું છે કે શત્રુ પાસેથી પણ કંઈક ને કંઈક શીખવું જોઈએ. આ છે સનાતન ધર્મ. અને જય જયકાર થયો છે. ભગવાને અમૃત વર્ષા કરી અને આ યુદ્ધમાં જેટલા વાનરો હણાઈ ગયા હતા એ બધાને પાછા જીવિત કર્યા. જે રાક્ષસો હણાયા હતા એ બધાનો ઉદ્ધાર કર્યો. સીતાજીએ અગ્નિ પરીક્ષા આપી અને રામજી પાસે આવ્યા છે. એનો એક મર્મ એવો છે કે આપણે રામાયણને પહેલેથી સાંભળતા હોય તો આપણને ખબર છે કે કુટીરની અંદર સીતાજીએ પોતાના મૂળ રૂપને જમીનમાં સમાવી દીધું હતું અને રાવણ તો એ સીતાજીની છાયાનું હરણ કરીને ગયો હતો. હવે એ છાયા જતી રહી અને મૂળ જાનકીજી પ્રગટ થયા. ભગવાન પ્રગટ ક્યાં થાય? તો કે ભગવાન છે ને અગ્નિમાંથી પ્રગટ થાય, માટે તો યજ્ઞનો મહિમા છે. અને આ અગ્નિ પરીક્ષાનો આ સુંદર ભાવ બતાવ્યો. છઠ્ઠું સોપાન રઘુવીરના ચરણમાં અર્પણ કર્યું. સિયાવર રામચંદ્ર કી.
ઇન્દ્ર ભગવાન કી જય.